વેસ્ટ બંગાળ ખાતે ડોક્ટર મહેશ શર્મા તથા પાશુપતિ માંડલનું આવાહન: શ્રમિકો, ઉદ્યોગપતિ અને સરકાર વચ્ચે મજબૂત સહયોગ સમયની માંગ. વેસ્ટ બંગાળ ખાતે તારીખ 25-11-2025ના રોજ એક વિશેષ કાર્યક્રમ દરમિયાન BJMM એટલે કે ભારતીય જનતા મજદૂર મંચના રાષ્ટ્રીય પ્રમુખ તેમજ વિકસિત ભારત સંસ્થાનના પ્રમુખ ડોક્ટર મહેશ શર્મા અને વેસ્ટ બંગાળ રાજ્ય પ્રમુખ શ્રી પાસુપતિ માંડલ દ્વારા મહત્વપૂર્ણ આવાહન કરવામાં આવ્યું. દેશમાં ઉદ્યોગ વિકાસ, શ્રમિક કલ્યાણ અને સરકારી નીતિઓના અસરકારક અમલીકરણ માટે ત્રણેય વચ્ચે મજબૂત સંકલન જરૂરી હોવાનું તેમણે ભારપૂર્વક જણાવ્યું. ડોક્ટર મહેશ શર્માનું દૂરંદેશી નિવેદન. કાર્યક્રમમાં હાજર રહેલા ડોક્ટર મહેશ શર્માએ જણાવ્યું કે શ્રમિક, ઉદ્યોગપતિ અને સરકાર, આ ત્રણેય વિકાસના મુખ્ય થાંભલા છે. જ્યાં સહયોગ અને વિશ્વાસ મજબૂત હોય છે, ત્યાં અર્થતંત્ર પોતાની સંપૂર્ણ ક્ષમતા સાથે વિકસી શકે છે. વિકસિત ભારતનું સ્વપ્ન ત્યારે જ સાકાર થશે, જ્યારે દેશના શ્રમિકોને સન્માન, ઉદ્યોગોને સપોર્ટ અને સરકારની નીતિઓને સરળતા મળે. તેમણે ઉમેર્યું કે દેશની પ્રગતિ માટે દરેક સ્તરે પારદર્શિતા, સંકલન અને પરસ્પર વિશ્વાસ જરૂરી છે. વેસ્ટ બેંગાલ પ્રમુખ પાસુપતિ માંડલનું ઉદ્યોગ વિકાસ પર ભારે મંતવ્ય. શ્રી પાસુપતિ માંડલે જણાવ્યું કે શ્રમિકોના પરિશ્રમ વગર કોઈપણ ઉદ્યોગ આગળ વધી શકતો નથી. ઉદ્યોગપતિઓને સ્થિર વાતાવરણ અને સરકાર તરફથી અસરકારક સહાય મળે તો ઉત્પાદન ક્ષમતા દ્વિગુણી થઈ શકે છે. વેસ્ટ બેંગાલ રાજ્યને ઉદ્યોગ અને રોજગારની નવી દિશામાં આગળ ધપાવવું આ દિવસે મહત્વપૂર્ણ લક્ષ્ય છે. તેમણે શ્રમિક કલ્યાણને પ્રાથમિકતા આપીને તેમને તકો અને સુરક્ષા ઉપલબ્ધ કરાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. સહયોગ મજબૂત બનાવવા માટેના મુખ્ય મુદ્દા. બંને આગેવાનોએ નીચેના મુદ્દાઓને વિકાસનો આધાર ગણાવ્યા. 1. શ્રમિકોની સુરક્ષા, કલ્યાણ અને સન્માન. 2. ઉદ્યોગોને પ્રોત્સાહન અને સરળ નીતિઓ. 3. સરકારી સહાયમાં પારદર્શકતા. 4. યુવા પેઢીને રોજગાર તકો. 5. ટેકનોલોજી આધારિત વિકાસ. 6. રાષ્ટ્રના નવીન આર્થિક યુગ માટે સમૂહબદ્ધ પ્રયત્નો. વિકસિત ભારતના સંકલ્પને વેગ આપતું આવાહન. આજ રોજ વેસ્ટ બેંગાલથી આપવામાં આવેલ આ સંદેશ માત્ર પ્રદેશ નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્ર માટે મહત્વનો છે. શ્રમિક, ઉદ્યોગપતિ, સરકાર, આ ત્રણેય વચ્ચેનું મજબૂત જોડાણ ભારતને એક નવી ઊંચાઈ પર લઈ જઈ શકે છે. ડોક્ટર મહેશ શર્મા અને પાસુપતિ માંડલ દ્વારા કરાયેલ આ આવાહનથી વેસ્ટ બેંગાલ અને સમગ્ર દેશમાં વિકાસના નવો માર્ગ ખુલશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
विकसित भारत संकल्प संस्थान के कारण मैं यहाँ के पद्मश्री लोगों से मिला, उद्योगपतियों से मिला, व्यापारियों से मिला और सबने कहा, इस बार वातावरण अच्छा है, इस बार 2026 में बड़ा चमत्कार होने वाला है, हम सब लोग उसको देखना चाहते हैं।
एसआईआर के होते हुए भी निश्चित होगा ही, क्योंकि जो अनेक अवैध बांग्लादेशी घुसपैठिए भारत के अंदर आ गए, वे जाने ही चाहिए। भारत के मूलभूत संसाधनों पर भारतीय लोगों का अधिकार है। जो 10 साल पहले, 50 साल पहले, 40 साल पहले आ गए, और भारत के किसी व्यक्ति को घबराने की आवश्यकता नहीं है, क्योंकि एसआईआर किसी की नागरिकता नहीं छीन रहा है। वो केवल ऐसे लोगों को यहां से बेदखल करने की कार्य योजना है जो अनावश्यक रूप से इस भारत के लोगों के अधिकारों को छीनने के लिए यहाँ पर आए हुए हैं। एसआईआर के कारण कई राज्यों में छटनी हुई है। यहाँ बंगाल में भी एक बड़ी छटनी होने वाली है। जो भयभीत हो रहे हैं, भाग रहे हैं दाएं बाएं, क्यों भाग रहे हैं, जरा विचार कीजिए। वो सिर्फ इसलिए भाग रहे हैं क्योंकि वो अवैध है, गलत है।